યુનાઇટેડ નેશન વિશ્વના આદિવાસી લોકોનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે નવ ઓગસ્ટે વિશ્વની આદિવાસી વસ્તીના અધિકારોને પ્રોત્સાહન આપવા અને તેનું રક્ષણ કરવા માટે મનાવવામાં આવે છે, જેને લઈને આ વર્ષે ઉજવણી કરવામાં આવશે. જેમાં આદિવાસી સમાજ ટ્રસ્ટ બીલીમોરા, ગણદેવી, ચીખલી દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી નિમિત્તે હાઈસ્કૂલમાં અડધી વેર રાખવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું.
આજે માનનીય જિલ્લા શિક્ષણાધિકારી સાહેબશ્રીને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે જે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં નવ ઓગસ્ટના દિવસ દિવસે સહની પાળી કરવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું, જે આપણા આદિવાસી સમાજના બાળકો આ તહેવાર વ્યવસ્થિત સારી રીતે ઉજવી શકે, આદિવાસી સંસ્કૃતિ જાણી શકે તે માટે જો શાળા મોર્નિંગ કરવામાં આવે તો એ પણ ભાગ લઈ શકે અને શિક્ષણ કાર્ય પણ બગડે નહીં આનું. એટલે આ માટે આજે આદિવાસી સમાજ ટ્રસ્ટ બીલીમોરા અને નવસારી જનજાગૃતિ સમિતિને મળીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. જય આદિવાસી, જય જોહાર.